હાલો ભાઈ, ગુડ મોર્નિંગ, જય માં નાગલ બધાને. સ્વાગત છે આપણો એક નવા વ્લોગમાં તમારું. અને આપણે અટાણે વાડી આવ્યા ચક્કર મારવા હાટુ. આપણે આગળ આવે છે મજૂર, તે માંડવી નેદવાની છે. મારે જવું છે ભીંડા ખોભાઈયા ઉપાડવા નેદવા જોઈ નહીં. આવી રીતના કંઈક આપણી હે માંડવી. હાથી તો આપણે કાલે હાંકી લીધું, કાલના બ્લોગમાં તમે જોઈએ જ. હવે મજૂર આવે એટલે આજે નેદી નાખી આને. આ ભાઈને થોડુંક ઓછું હોય ને ત્યાં મેળી માથે ચડ્યો. જોયો મોરલો.
ગયા છીએ દોસ્તી હેર આર્ટમાં. આપણા કરણભાઈને વાળ કપાવવાના હતા એટલા માટે. કરણભાઈ ઓલરેડી અંદર જ છે. આ આપણા ઉસ્તાદ. આપણા ઉસ્તાદભાઈ બેઠા છે ફ્રી થઈને.
કપાવવા તો આવી જાય.
હા.
અને ફોન કરીને આવજો, અહીંયા એમની બહાર નથી આવતો હો ભાઈ.
અહીંયા ભાઈ તમારે હે ને ફોન કરવો પડે છે, અહીંયા વારા પેન્ડિંગમાં પડ્યા હોય છે. હાલો ભાઈ, કરણભાઈનો વાળ બાળ કપાઈ ગયા છે, કમ્પ્લેટ થઈ ગયા, હાવ હીરો એકદમ. રૂપારા બહુ લાગે છે.
આપણે અહીંયા આવ્યા હતા વાળ કપાવવા. મજૂર વાંહે નેદતા હતા માંડવી, પણ વરસાદ આવી ગયો, લગભગ નેદવાનું કેન્સલ થઈ ગયું. બાકી ઘરે જઈને જોઈએ પછી ખબર પડે શું હકીકત છે. આપણે હવાના બહાર જ રખડીએ.
હાલો તો હવે ઘરે જઈને મળ્યા આપણે. તો આપણે વાડી આવી ગયા. અટાણે બપોર પછીના ચારક વાગ્યા છે અને નેત તો આપણે ના નીકળ્યું આજે. સવારમાં થોડાક છાંટા આવી ગયા હતા ને એ નડ્યા, નકર તો હજી નીકળી જાત. પછી અટાણે ધીમે ધીમે છાંટા ચાલુ જ હતા છે. એટલે હું બપોર પછી આવ્યો ઘરે તો અટાણે વાડીમાં આવ્યો છે. અહીંયા થોડુંક એક નહીં દઉં તો ઉપર જાક ચાલુ કર્યું તો વરસાદ કે મારું કામ તે કરી ગયું કામ રેડી એનું. હવે આગળ આપણે જવું છે ગેસનો બાટલો ભરાવવા, જવું છે ગેસનો બાટલો ભરાવવા. અને ગાડી આપણી અટાણે હાજરમાં હતી નહીં, એક બીજા ભાઈની લેવા ગયો છે છોકરો, મારો આગળ આવે એટલે જવું છે આપણે આપણો ગેસનો બાટલો અને લઈને જવું ભરાવવા. હાલો ગાડી તો આપણી આવી ગઈ અને હવે આને ઉપાડી અને નાખી દે ઠાઠે. હાલ ભાઈ, એમ તો મારામાં તાકાત ઘણી, એક હાથ ઉપાડી નાખી દીધો. હાલો તો હવે આપણે જઈએ ગેસનો બાટલો ભરાવતા આવીએ. ગાયો કાકા, કંઈ બોલવાનું થાય તમારે?
ના ના, હાલો હાલો. તો ભાઈ આપણે ઘરે નવરા બેઠા હતા અને આપણે કરણભાઈનો ફોન આવ્યો કે ભાઈ ગેસનો બાટલો થઈ ગયો છે, થઈ ગયો છે પૂરો, અને બીજો આવ્યો તો આપણે કે હાલ બદલાવતા. હાલો તો આપણે કઈ કામ તો હોય ને, ફ્રીજ બેઠા હોય આખો દી, આપણે હાલી લીધા બાટલો બદલાવવા. ગાડી જરાક નવી જ છે, હજી હમણાં જ લીધી છે, એમાંય કઈ ઘટતું નથી. શોરૂમ પીસ હજી થોડોક ટાઈમ જ થયો, પણ એમાં એવું હતું પછી બ્લોગમાં મેં લીધી ને મેં કીધું ન્યૂ એડિટ કરવું ને પછી એવું બધું ફન ફતું કરવા એ ના મજા આવે, એટલા માટે મેં કીધું હવે હાલવા દો ને એમને. તો ભાઈ બાટલાવાળા ભાઈ તો ઓલરેડી આપણી વેટ જ કરતા હતા, આપણી રાહ જોઈને જ બેઠા હતા. આપણે જલ્દી જલ્દી બાટલો બદલાવી લઈએ. તો ભાઈ આપણો નવો બાટલો પણ આવી ગયો છે અને હવે આપણે જવાનું છે ઘર બાજુ. હાલો તો હવે ધીરે ધીરે કરણભાઈ અહીંયા બિલ પેમેન્ટ કરી નાખે છે ને પૈસા કરણભાઈ, નકર દઈ દઉં હું.
પૈસા નથી, પૈસા પૂરા થઈ ગયા.
હાલો હમણાં દઈ દઉં.
હાથી હાંકવાનું છે. ટ્રેક્ટર બહાર કાઢી લીધો ડેલામાંથી, વાઘ અહીંયા રહ્યો, આ બધું કાઢી લીધો બહાર. હાલો જ્યાં વાડીએ ત્યાં મળીએ.
હાલો તો ભાઈ આપણો હાથી હાલે છે આમાં.
હજી થોડોક ગારો તા કેવરાવે, પણ હવે ધીરે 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 હાકી જ નાખશે આપણે. હાલી જાય એટલે કામ પતે. તો ભાઈ, આપણે ટ્રેક્ટર બેક્ટર રાખી હાચવી કરી અને આપણે જરા કામ આવી ગયું હતું એટલે આપણે થોડાક બહાર ગયા હતા અને હવે આપણે જઈએ છીએ આપણા ઘર તરફ. અને તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો અને કોમેન્ટ પણ કરી નાખજો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. એટલા માટે આપણે ફરી પાછા બીજા બ્લોગમાં પણ આપણે મળતા રહીએ અને વિડીયો જેટલો બને એટલો શેર કરવાનું ન ભૂલાય.